નાઇજીરિયાના રાષ્ટ્રપતિએ PM મોદીને ગ્રાન્ડ કમાન્ડર ઓફ ધ ઓર્ડર ઓફ the નાઇજરથી સન્માનિત કર્યા. નાઇજીરિયાના રાષ્ટ્રપતિ બોલા અહેમદ ટિનુબુએ અબુજામાં એક સમારોહ દરમિયાન ભારતીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પ્રતિષ્ઠિત ગ્રાન્ડ કમાન્ડર ઓફ ધ ઓર્ડર ઓફ the નાઇજરથી સન્માનિત કર્યા. આ સન્માન, નાઇજીરિયાનો બીજો સૌથી ઊંચો રાષ્ટ્રીય પુરસ્કાર, પીએમ મોદીના રાજકીય નેતૃત્વ અને ભારત નાઇજીરિયા સંબંધોને મજબૂત બનાવવાના તેમના પ્રયાસોને માન્યતા આપે છે. તેમના સ્વીકાર ભાષણમાં પીએમ મોદીએ તેમની કૃતજ્ઞતા વ્યક્ત કરી અને આ પુરસ્કાર ભારતના લોકો અને ભારત અને નાઇજીરિયાના સ્થાયી મિત્રતાને સમર્પિત કર્યો. તેમણે જણાવ્યું, આ પુરસ્કાર માત્ર અમારા બે દેશો વચ્ચેના બંધનનું પ્રતિબિંબ નથી, પરંતુ લોકતંત્ર, વિકાસ અને પરસ્પર સમૃદ્ધિ માટેની અમારી સંયુક્ત પ્રતિબદ્ધતાનું પણ પ્રતીક છે. રાષ્ટ્રપતિ ટિનુબુએ પીએમ મોદીના નેતૃત્વની પ્રશંસા કરી અને વૈશ્વિક બાબતોમાં ભારતની મહત્વપૂર્ણ ભૂમિકા પર પ્રકાશ પાડ્યો. તેમણે બંને દેશો વચ્ચેના વધતા સંબંધોને પણ માન્યતા આપી, જેમાં અર્થતંત્ર, ઊર્જા, કૃષિ અને સુરક્ષા જેવા ક્ષેત્રોમાં સહયોગ પર ભાર મૂક્યો.